તું મારા માટે ધાબે આયે જાનુડી, તું મારા માટે પતંગ ચગાએ જાનુડી.
ઓહો હો હો હો, આજ તો પતિદેવ તો બહુ મૂડમાં લાગે છે ને? હા, આજ તો બહુ મૂડમાં લાગે છે ને કા?
બોલો ને. ઉત્તરાયણ છે, ઉત્તરાયણ.
ઓહો, તમારે એકલાને જ ઉતરાયણ?
પતંગ તો અત્યારે ખરીદીએ છીએ ને, બાકી આપણે લંગચ જ નોખતા.
ઓહો હો, હા, તે પહેલેથી લંગસિયા જ નોખતા આયા છો. અત્યારે લંગસિયા જ નોખો છો, પેલા લંગસિયા જ નોખતા તા.
વડી કાલે ઉત્તરાયણ છે, જો કાલે વિચાર જ છે લંગચ જ નોખ.
ખબર જ છે હો, બધી મને ખબર જ છે. હા, મારે નહીં કેવું.
તને હું ખબર કે હેડ? ના ના, તું કેમ
તમે જેમ વહેલા ધાબે જવાના ને એ મને ખબર હે, પણ મારે નહીં કેવું કશું એ.
તો કેમ કેમ દાદા વહેલા જવાનું કેમ?
ના, મારે કશું કેવું જ નહીં ને.
ના, તું મને કે તો ખબર પડે કે.
ના, એ મને ખબર હ, તમારે પેલા જયા ભાભી આવું ને એના જોડે ફિરકી પકડાવી છે.
ના ના, કે અરે યાર,
ના ના, ફિરકી પકડાવી છે ઈવાના જોડે. હા હા, મને બધી ખબર છે તમારી.
એવું નથી.
હા, બધી બધી ખબર. હવારમાં સાત વાગ્યામાં ગુડાઈ જશે ધાબે. હા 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 હા, મને બધી ખબર જ છે. અને તમારે હે ને, તમે તો મને કોમ વાળી જ સમજી રાખી, એટલે કે બપોરે ઊંધિયું બનાવો ને પૂરી બનાવો ને, એટલે ઈમન ઈમન ક્યાં, એટલે ધાબા આવે જ નહીં.
ના ભાઈ, ના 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 ના.
પણ આ વખત તો તમે જોવો, હું એ સવારે સાત થી રાતના સાત વાગ્યા સુધી ધાબે જ રહેવાની હું એ. હા, એ મારા ઉત્તરાયણના બધા નિયમો હોભળી લો તમે, બરાબર? પછી મને કશું કહેતા નહીં.
હા બોલ.
નિયમ નંબર એક, સવારે બે દિવસ વહેલા ઉઠી જવું. ચૌદ અને પંદર તારીખ ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે બે દિવસ વહેલા ઉઠી જવું. સવારે ચામાં ખાખરા અને ચા જ મળશે, બીજો કોઈ નાસ્તો બનશે નહીં, બરાબર? બપોરે બે દિવસ ઊંધિયું બહારથી લાવવાનું રહેશે અને રોજ બે દિવસ હોટલમાં જવાનું રહેશે, બરાબર? અને કોઈ સગાવાલા કે ભાઈબંધોને બોલાવવા નહીં, કારણ કે હાડલા પહેરવા પડે, હાડલા પહેરીને ઉત્તરાયણ કરવી ગમતી નહીં, બરાબર? અને દૂરબીન લઈ અને બીજા બધા ધાબે ઝાંકવું નહીં, કારણ કે ઉત્તરાયણ મારે કરવાની હોય છે, બરાબર? એટલે ઉત્તરાયણ મારે કરવાની હોય એટલે મને ફિરકી પકડ ફિરકી પકડ એમ નહીં કહેવાનું, મારા જોડે જ રહેવાનું, બીજાના ધાબે ઝોકવા જવાનું નહીં, બરાબર? બંને છોકરાને સાચવવાની જવાબદારી બેનેની ફિફ્ટી ફિફ્ટી રહેશે, કારણ કે છોકરો મારે એકલીનો નહીં, બરાબર? બંને છોકરાને સાચવવાની જવાબદારી બંનેની એ રહેશે, બરાબર ને? આ બધા મારા નિયમો છે. કમેન્ટમાં તમે કહેજો કોઈ બી નિયમ બાકી રહી ગયો હોય તો કમેન્ટમાં ચોક્કસથી લખજો કયો નિયમ બાકી રહી ગયો છે. હવે એ સાંભળો હલ્યા, આ વખતે ઉત્તરાયણે કંઈક નવું કરીએ આપણે તો.
હમ
હે અરે નથી મારી બેનપણી ધાબા ઉપર જવું, આપણે તો જઈએ, આમ બે દિવસ ચીલ કરીએ, મજા આવશે.
તાર બેનપણી દાવા પર જઈએ તો
હે, ક્યાંક આમ આમ શિમલા મનાલી દીવ જઈએ.
તો હા, ચલો જઈએ જઈએ, ચલો ચલો.
હે હે ને, હે ને?
બે દિવસ અમે રજા હતી, જઈએ ફરી આવીએ. નહીં હે હારું, નક્કી કરીએ, હેડો જઈએ, ચલો હેડો.
હા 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 હા, હેડો જઈએ હો.
પપ્પા પપ્પા આપણે ક્યાં જવાનું થતું નહીં. તમે શું કહેતા હતા કે દિવાળી પછી અમે મહિનો મહિનો પતંગ ચગાવવા દેતા હતા, તો અમને પતંગ નહીં ચગાવવા દેવાની?
સાચી વાત છે પપ્પા ભૈલાની. આપણે જ આપણા તહેવારો બહાર જઈને કરીશું તો પછી આપણા તહેવારોનું મહત્વ શું?
સાચી વાત છે બેટા હો. ઉત્તરાયણ તો આપણો તહેવાર કે આપણે ઉત્તરાયણ અહીંયા જ કરવો જોઈએ, તો આપણે ક્યાંય બહાર જવાનું નથી, બરાબર ને?
હા, નથી જવું. આપણો તહેવાર છે, આપણે અહીંયા જ કરીશું.
આપણો તહેવાર આપણે અહીંયા જ કરીશું બેટા, બસ બે દિવસ તારા જોડે જ પતંગ ચગાવીશું, બધું કરીશું, બરાબર ને?
બે દિવસ અહીંયા જ રહીશું બસ બેટા. હા, અહીંયા જ રહીશું. અને હા, ચાઇના દોરી કે પશુ પક્ષીઓને નુકસાન થાય એવું કોઈ જ કામ આપણે કરવાનું નથી અને બધાને સાચવીને જ ઉત્તરાયણ કરવી બે દિવસ.
નથી કરવી.
અને હેપી ઉત્તરાયણ બધાને.
હેપી ઉત્તરાયણ.
અને હા મિત્રો, તમને બધાને
હેપી ઉત્તરાયણ.
હેલા, તમારી નજરમાં મારી કિંમત કેટલી છે?
હમ મારી નજરમાં તારી કિંમત કરોડોની.
હે, તો તાણી મય મને બે હજાર રૂપિયા આલો ને, મારે હાડી લેવી છે.
હમ
એ હેલા,
હા,
આ નરેન્દ્ર મોદી સિવાય આપણા દેશના બીજું કોણ બદલી શકે?
એ કુંવારા.
લે, પરણેલા ચમ નહીં?
એમાં એમ કે પરણેલા એની બૈરીને પૂછ્યા વગર ટીવીની ચેનલે નહીં બદલી શકતા, તો દેશ શું બદલશે એ લોકો? ઓય, તારા ફોનમાં ઓટીપી આવ્યો, ઓટીપી હાલતો.
હારું હેડો, ચો મૂક્યો, હું લેતી આવું.
અરે હારી ડોબી, ઓટીપી એટલે શું તને ખબર પડે છે? ઓટીપી એટલે વન ટાઈમ પાસવર્ડ, જે તારા ફોનમાં આવેલો છે એ કહું છું.
હે પપ્પા, મારા મામા બીજું કશું બન્યા વગર ડોક્ટર જ કેમ બન્યા?
હમ એમાં એવું હોય ને કે તાર મામાએ પેલા બધા લોકો ગોળીઓ જ પીવડાવી છે, એટલે તાર મામાને બહુ ગામમાં પેલા બધાને ગોળીઓ જ પીવડાવી હતી, એટલે અત્યારે તારા મામા બધાને ગોળીઓ ગળાવે છે, એટલે ડોક્ટર બને.